નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે હિસાબ અને તિજોરી નિયામકની કચેરી દ્વારા તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ પેન્શનરશ્રીઓ માટે જે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત કેટલીક સ્પષ્ટતાઓ બહાર પાડવામાં આવેલ છે, જેમાં આપણે મુદ્દા નંબર એક જોઈએ. એમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનો જે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસનો પરિપત્ર છે, એ અન્વયે પેન્શન આપવા સારું પેન્શનર પાસેથી અરજી મેળવવી કે કેમ એની સ્પષ્ટતા હિસાબ અને તિજોરી નિયામકની કચેરી દ્વારા કરવામાં આવેલ છે, જેમાં કહેલ છે કે હા, પેન્શનર પાસેથી અરજી મેળવવાની રહેશે અને પેન્શનરશ્રીએ પેન્શનરે જિલ્લા તિજોરી પેન્શન ચૂકવણા કચેરીમાંથી પ્રમાણપત્ર મેળવવા માટે આ અંગે અરજી કરવાની રહેશે, જેમાં પેન્શનર તથા તેઓના આશ્રિતના નામ, આધાર કાર્ડ નંબર, પેન્શનર સાથે સંબંધ, જન્મ તારીખ, ઉંમર વગેરે દર્શાવવાના રહેશે. નમૂનો સામેલ છે. ત્યારબાદ મુદ્દા નંબર બેમાં પતિ અને પત્ની બંને પેન્શનર હોય તો વાર્ષિક કેટલા રકમ સુધીની કેશલેસ તબીબી સારવાર મળવાપાત્ર થાય? તો પતિ અને પત્ની બંને પેન્શનર હોય તો તારીખ પંદર પાંચ બે હજાર પચીસના ઠરાવના ક્રમાંક નંબર છ મુજબ કુટુંબ દીઠ વાર્ષિક દસ લાખ સુધીની તબીબી સારવાર કેશલેસ મળવાપાત્ર હોય, પતિ પત્નીના કિસ્સામાં એક જ પ્રમાણપત્ર આપવાનું થાય. ત્યારબાદ મુદ્દા નંબર ત્રણમાં અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના જે પરિપત્ર છે અન્વયે કેટલા પેન્શનરોને પ્રમાણપત્ર આપવામાં આવેલ છે તે અંગેની વિગતો રાખવા બાબત, તો તે અંગે એક અલગથી રજિસ્ટર રાખવાનું રહેશે તેવું સંબંધિત કચેરીઓને હિસાબ અને નિયામકની કચેરી દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યારબાદ મુદ્દા નંબર ચારમાં અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના પરિપત્ર અન્વયે પેન્શનરનો પ્રમાણપત્ર કોણ ઇસ્યુ કરી શકશે? તો જિલ્લા તિજોરી ઓબ્લિક પેન્શન ચૂકવણા અધિકારીએ પ્રમાણપત્ર ઇસ્યુ કરવાનું રહેશે અને તાલુકા કક્ષાએ મળેલ અરજીઓ પેટા તિજોરી અધિકારીએ જિલ્લા તિજોરી પેન્શન ચૂકવણા કચેરીઓને મોકલી આપવાની રહેશે. મુદ્દા નંબર પાંચમાં દિવ્યાંગ અને શરતી પેન્શનના કિસ્સામાં પ્રમાણપત્ર આપવું કે કેમ? તો એનો જવાબ છે, દિવ્યાંગ અને શરતી પેન્શનના કિસ્સામાં જેઓના નામે પેન્શન મંજૂર થયેલ હોય તેઓના નામનું પ્રમાણપત્ર આપી શકાશે. આવી સ્પષ્ટતાઓ મુજબ યોગ્ય કાર્યવાહી કરવા સંબંધિતોને જણાવવામાં આવેલ છે. વધુમાં પેન્શનરે અરજી કરવા માટેની કરવા માટેની અરજીનો નમૂનો જે છે એ જિલ્લા તિજોરી અને પેન્શન ચૂકવણા કચેરીઓએ પેટા તિજા પેટા તિજોરી કચેરીઓએ પેન્શનરશ્રીઓને પૂરા પાડવાનું રહેશે તેવું આ પત્રમાં જણાવવામાં આવેલ છે. આ બાબત સૌ પેન્શનરશ્રીઓએ ધ્યાનમાં લેવા જેવી છે.